હેલો ગાઈસ, તો આજના વિડીયો લેક્ચરમાં તમને શું મળવાનું છે એની પહેલાં વાત કરી લઈએ. તો ધોરણ 12 સાયન્સ ફિઝિક્સ, એમાં ચેપ્ટર નંબર 1 વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્ર, એમાં આપણે ગુજરાતી મીડિયમમાં વાત કરવાના છીએ. ટોપિક છે આપણો વિદ્યુત ફ્લક્સ શું છે. તો વિદ્યુત ફ્લક્સ શું છે એ બેસિકલી પૂછાશે 3 કે 4 માર્ક એવી કોઈ થિયરીમાં નહીં, પણ આ થિયરી પોર્શનમાંથી નાના નાના ક્વેશ્ચન બનશે, કયા ક્વેશ્ચન બનશે, કયા ક્વેશ્ચનનો શું આન્સર લખવાનો, એ બધી જ માહિતી આપણે આ વિડીયો લેક્ચરમાં જોઈશું. તો છેક સુધી જોડાયેલા રહેજો. તો સૌથી પહેલાં વિદ્યુત ફ્લક્સ શું છે એની એક બેઝિક ડેફિનેશનથી આપણે શરૂઆત કરીશું કે વિદ્યુત ફ્લક્સ છે શું, પછી એના સૂત્ર અને એના જે અલગ અલગ કિસ્સા છે તે આપણે જોઈએ. તો વિદ્યુત ફ્લક્સ શું છે એની વ્યાખ્યા વાંચીએ અને એને શબ્દએ શબ્દએ સમજીએ. તો કે વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલા કોઈ બંધ પૃષ્ઠમાંથી, શું છે વિદ્યુત ક્ષેત્ર? હા, તો ભાઈ ઓબ્વિયસલી વિદ્યુત ક્ષેત્ર વિદ્યુત ભારનું ચેપ્ટર છે, તો વિદ્યુત ક્ષેત્ર તો હોવાનું જ. તો એ વિદ્યુત ક્ષેત્રમાં મૂકેલું કોઈ બંધ પૃષ્ઠ, વિદ્યુત ક્ષેત્રમાં ઇમેજિન કરવાનું છે કે કોઈ બંધ પૃષ્ઠ, બંધ પૃષ્ઠ એ એટલે કે એની બધી જ બાજુઓ બંધ હોય, એ ચોરસ બી હોઈ શકે, વર્તુળ પણ હોઈ શકે, લંબચોરસ પણ હોઈ શકે, ત્રિકોણ પણ હોઈ શકે. કન્ડિશન શું કે બધી બાજુઓ એની કેવી હોય? બંધ હોય. તો એ બંધ પૃષ્ઠમાંથી લંબરૂપે બહાર આવતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને વિદ્યુત ફ્લક્સ કહે છે. તો એ પૃષ્ઠમાંથી લંબરૂપે બહાર આવતી, લંબરૂપે એટલે કે એને 90 ડિગ્રીના એંગલે જે બહાર આવતી હોય ક્ષેત્ર રેખાઓ, એને વિદ્યુત ફ્લક્સ કહીશું. તો આ આપણે શબ્દએ એને સમજ્યા, હવે આકૃતિ થ્રુ એને સમજીએ. તો કે આપણને શું કીધું છે? વિદ્યુત ક્ષેત્ર. વિદ્યુત ક્ષેત્ર એટલે શું હોય? એની વિદ્યુત ક્ષેત્ર રેખાઓ. તો આપણે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ ડ્રો કરીએ. તો આ આપણી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ છે, જેનું વિદ્યુત ક્ષેત્ર ઈ છે. એમાં કીધું છે કે કોઈ બંધ પૃષ્ઠ, તો કોઈ બંધ પૃષ્ઠ વિચારી લઈએ આપણે. સપોઝ આપણું શું છે? બંધ પૃષ્ઠ. કયું? લંબચોરસ યા ચોરસ ટાઈપનું આપણે પૃષ્ઠ લીધેલું છે. હા, વિદ્યુત ક્ષેત્ર, વિદ્યુત ક્ષેત્રની ક્ષેત્ર રેખા હોય અને એ વિદ્યુત ક્ષેત્રમાં આપણે આ બંધ પૃષ્ઠ લીધેલું છે. વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શું છે? તો કે ઈ જેટલું. તો આ બંધ પૃષ્ઠમાંથી લંબરૂપે, હવે આ પૃષ્ઠ છે એને આ લંબરૂપે બહાર આવતી ક્ષેત્ર રેખાઓની, કહેતા કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓની સંખ્યાને આપણે વિદ્યુત ફ્લક્સ કહીશું. હવે આ પૃષ્ઠ છે, આ વિદ્યુત ક્ષેત્ર રેખા છે. શું આ ક્ષેત્ર રેખા આ પૃષ્ઠમાંથી પસાર થાય છે? નથી થતી, તો આ ફ્લક્સ નથી. આ વિદ્યુત ક્ષેત્ર રેખા આ બંધ પૃષ્ઠમાંથી પસાર થાય છે? તો કે હા, આ પૃષ્ઠને ક્રોસ કરીને બહાર નીકળે છે, એટલે કે કહેતા કે એમાંથી પસાર થાય છે. તો એને આપણે વિદ્યુત ક્ષેત્ર માંથી પસાર થતી વિદ્યુત ક્ષેત્ર રેખા એટલે કે વિદ્યુત ફ્લક્સ કહીશું. આ વિદ્યુત ક્ષેત્ર રેખા પણ આ પૃષ્ઠમાંથી પસાર થાય છે? તો કે હા, તો એને પણ આપણે શું કહીશું? વિદ્યુત ફ્લક્સ. આ ક્ષેત્ર રેખા પસાર થાય છે? તો કે ના, તો એને આપણે વિદ્યુત ફ્લક્સ કહીશું? તો કે ના. તો એવી વિદ્યુત ક્ષેત્ર રેખાઓ જે બંધ પૃષ્ઠમાંથી લંબ રૂપે બહાર આવતી હોય, લંબ રૂપે બહાર આવે છે, નહીં આવતી, એ કેવી રીતે ચેક કરીશું? તો કે 90 ડિગ્રીનો એંગલ બનાવતી હોય એને આપણે વિદ્યુત ક્ષેત્ર રેખા કે જે વિદ્યુત ફ્લક્સ છે એમ કહીશું. હવે આગળ વિદ્યુત ફ્લક્સની વાત તો કરી લીધી, વિદ્યુત ક્ષેત્ર રેખાઓ શું છે એ પણ આપણને ખબર છે. હવે એને કોઈક સૂત્ર તો હશે કે એના સ્વરૂપે આપણે સમજી શકીએ, તો એ સૂત્ર પરથી આપણે હવે જોઈએ. આ જે વિદ્યુત ફ્લક્સ છે એને ફાઈ વડે દર્શાવાય. ફાઈ એટલે કે પહેલાં એક રાઉન્ડ અને ઉપર એક ક્રોસ લીટી, એને વંચાઈશું ફાઈ. તો વિદ્યુત ફ્લક્સને આપણે શેના વડે દર્શાવીશું? ફાઈ વડે. સો vidhyut flux phi is equal to E dot S. E વિદ્યુત ક્ષેત્ર છે એ તો આપણને ખબર છે. હવે S છે શું, તો આપણે એ જોઈએ. જ્યાં phi is equal to vidhyut flux, E બરાબર વિદ્યુત ક્ષેત્ર અને S બરાબર ક્ષેત્રફળ સદિશ.
એસ શું છે? ક્ષેત્રફળ સદિશ. ક્ષેત્રફળ એટલે સરફેસ, તો સરફેસ એરિયા એટલે કે સરફેસ એરિયાનો એસ અને સદિશ એટલે વેક્ટર, તો સરફેસ એરિયા વેક્ટર એટલે એને આપણે એસ વડે દર્શાવેલું છે, એટલે કે એસ ક્ષેત્રફળ સદિશ છે. હવે ક્ષેત્રફળ સદિશ કોનો? તો કે આ જે પૃષ્ઠ છે ને એનો. હવે આપણે એને કેવી રીતે દર્શાવેલું છે? સદિશ સ્વરૂપે. તો સદિશ સ્વરૂપે એટલે એનું મૂલ્ય પણ હોય અને એની દિશા પણ હોય. તો મૂલ્ય તો આપણને બુકમાં આપી દેશે, કોઈ બી એક્ઝામ્પલ હશે કે કોઈ બી સોલ્યુશન મેળવવાનું હશે તો ડાયરેક્શન હોવી જોઈએ. તો એની ડાયરેક્શન ફિક્સ જ છે કે કોઈ બી પૃષ્ઠ હોય તેનો ક્ષેત્રફળ સદિશ એ પૃષ્ઠને લંબરૂપે બહાર તરફ હોય. જેમ કે મારી પાસે એક પૃષ્ઠ છે. હવે આ પૃષ્ઠનો મારે ક્ષેત્રફળ સદિશ જોઈએ છે. હવે એ હંમેશા પૃષ્ઠને લંબરૂપે બહાર તરફ હોય. હવે આ ક્ષેત્રફળ સદિશ અને આ આપણું પૃષ્ઠ, તો આ એકબીજાને શું છે? લંબ, અને કઈ દિશામાં છે? બહારની તરફ. આ તરફ હોય તો એ અંદરની તરફ, આ તરફ હોય તો એ બહારની તરફ થઈ, બરાબર? તો આપણે કઈ ડાયરેક્શનમાં રાખવાનું છે? બહાર તરફ, અંદરની તરફ નહીં. ક્ષેત્રફળ સદિશ હંમેશા પૃષ્ઠને લંબરૂપે બહાર તરફ. શું? ક્ષેત્રફળ સદિશ એસ હંમેશા જે બી પૃષ્ઠ હોય એ પૃષ્ઠને લંબરૂપે બહાર તરફ હોય. તો આપણી પાસે પૃષ્ઠ છે. હવે મારે એનો ક્ષેત્રફળ સદિશ જોઈતો હોય તો હું કઈ રીતે દર્શાવી શકું? એને આમ દર્શાવી શકું. આ પૃષ્ઠ છે, આ પૃષ્ઠ એને લંબરૂપે ક્યાં? બહાર તરફ. તો એના આપણે ક્ષેત્રફળ સદિશ એસ વડે દર્શાવીશું. હવે અહીંયા જો વચ્ચે શું છે? બે સદિશ વચ્ચે ડોટ, અને આપણે કયો ગુણાકાર કહીએ છીએ? અદિશ ગુણાકાર. એ શામાં આવી ગયું હતું? 11th સ્ટાન્ડર્ડમાં. 11th સ્ટાન્ડર્ડમાં આપણે બે પ્રકારના ગુણાકાર ભણ્યા હતા, એક તો સદિશ ગુણાકાર અને એક અદિશ ગુણાકાર. જો આવી રીતે ડોટ હોય તો અદિશ ગુણાકાર અને જો ક્રોસ કરેલું હોય તો સદિશ ગુણાકાર. એની અત્યારે વધારે ઇન્ફોર્મેશન લેવાની જરૂર નથી, ખાલી એટલું જ યાદ કરવાનું છે ક્યાંથી? 11મા ધોરણથી, કે અદિશ ગુણાકાર હોય તો આપણે બે સદિશોને આવી રીતે દર્શાવતા હતા કે ધારો કે એ સદિશ ડોટ બી સદિશ હોય તો આપણે એને શું લખતા હતા? એ બી, અને ડોટ કરીએ તો કોસ થીટા, અને બીજું ક્રોસમાં લખતા હતા તો એ ક્રોસ બી.
તો એ બી. હવે ક્રોસની સાઇન દૂર કરવી હોય તો સાઇન થીટા. આ ક્યાંનું છે? તો કે 11th સ્ટાન્ડર્ડનું. આનો જે આન્સર મળતો તો એ કેવો હોય? હંમેશા અદિશ. અને આનાથી આપણને જે આન્સર મળે એ કેવો હોય? સદિશ. તો અહીંયા આપણી પાસે શું છે? ડોટ. તો ઈ ડોટ એસ. તો આને આપણે કેવી રીતે લખી શકીશું? તો કે flux phi is equal to E S, ડોટને કરવું હોય તો શું લખવાનું? Cos theta. તો કોસ થીટા. તો આ આપણું થઈ ગયું વિદ્યુત ફ્લક્સનું સૂત્ર E S cos theta. હવે આ થીટા શું છે? તો theta is equal to E અને એસ સદિશ વચ્ચેનો ખૂણો. ઈ અને એસ વચ્ચેના ખૂણાને આપણે શું કહીશું? થીટા. હવે અહીંયા આ કિસ્સામાં ઈ અને એસ વચ્ચેનો ખૂણો શું છે? 0. હવે માની લો કે ધારો કે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ આ તરફ છે, તો એ બંને વચ્ચેનો ખૂણો કયો થશે? આ વિદ્યુત ક્ષેત્ર ઈ થશે આપણું, અને બંને વચ્ચેનો ખૂણો એટલે કે એસ અને ઈ વચ્ચેનો ખૂણો થીટા થઈ જશે. પણ અત્યારે જે આપણે કિસ્સો દર્શાવેલો છે એ કિસ્સામાં તો શું થશે કે ઈ અને એસ વચ્ચેનો ખૂણો 0 છે. તો તમને એ ખબર પડી ગઈ હશે કે હવે આપણે ફ્લક્સનું મૂલ્ય શોધવું હોય તો એ શાની પર ડિપેન્ડ્સ કરે છે? ઈ અને એસ વચ્ચેના ખૂણા પર. કે ઈ અને એસ વચ્ચેનો ખૂણો બદલાય તો ફ્લક્સનું મૂલ્ય પણ બદલાય. તો હવે આપણે એના જુદા જુદા કિસ્સાઓ જોઈશું. કિસ્સાઓ. પહેલો કિસ્સો, જ્યારે થીટા બરાબર 0 ડિગ્રી હોય. થીટા બરાબર 0, તો અહીંયા થીટા બરાબર 0 મૂકો તો phi is equal to E S cos 0. Cos 0ની value શું થશે? 1. તો 1 ગુણ્યા ES, તો ES. જ્યારે બે વચ્ચેનું ખૂણાનું મૂલ્ય શું હશે? 0. તો આપણને શું મળશે? વિદ્યુત ફ્લક્સ ES. હવે બીજો કિસ્સો, જો થીટા બરાબર 90 ડિગ્રી હોય તો flux phi is equal to E S cos, થીટાની જગ્યાએ શું મૂકવાનું? 90. કોસ 90ની વેલ્યુ શું હોય? 0. તો 0 ગુણ્યા ઈ ગુણ્યા એસ, તો 0 સાથે કંઈ બી ગુણાય તો શું થઈ જાય? 0. તો ફાઇનલ આન્સર શું મળ્યો આપણને? 0. ક્યારે? જ્યારે થીટા 90 ડિગ્રી હોય ત્યારે, એટલે કે એસ અને ઈ વચ્ચેનો ખૂણો શું હોય? 90 ડિગ્રીનો. હવે કિસ્સો ત્રીજો, જ્યારે થીટા બરાબર 180 ડિગ્રી હોય ત્યારે કોસ થીટા, થીટાની જગ્યાએ શું મૂકીશું? 180. તો phi is equal to E S cos 180, cos 180 minus 1, તો E S minus 1, minus 1 એટલે કે માઇનસ ઈ એસ લખી શકાય. શું થશે? Minus E S. તો આપણે આ ત્રણ જુદા જુદા કિસ્સાઓ જોયા જે પરીક્ષામાં પૂછાઈ શકે છે કે જ્યારે થીટા ઈ અને એસ વચ્ચેનો 0 ડિગ્રી હોય ત્યારે આપણને વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય શું મળે છે, થીટા 90 હોય ત્યારે શું મળે છે અને થીટા 180 હોય ત્યારે શું મળે છે. દરેક પરથી એક MCQ બને છે. બીજી રીતે MCQ પૂછવો હોય તો કે વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય મહત્તમ ક્યારે થાય, વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય ન્યૂનતમ ક્યારે થાય અને વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય 0 ક્યારે થાય. તો હવે આપણે જોઈએ, જ્યારે થીટા બરાબર 0 છે, થીટા બરાબર 90 છે અને થીટા બરાબર 180 છે, આ બધામાંથી સૌથી વધારે કયું? તો કે જે પ્લસ વેલ્યુ હોય એ પ્લસ વેલ્યુ કઈ છે? ESની. તો આ શું છે આપણું મહત્તમ. તો જ્યારે થીટા બરાબર 0 હોય ત્યારે આપણને વિદ્યુત ફ્લક્સ કેવું મળે? મહત્તમ. હવે થીટા બરાબર 90 હોય ત્યારે વિદ્યુત ફ્લક્સ કેવું મળે? શૂન્ય. અને એવું પૂછાય કે જ્યારે થીટા બરાબર 180 હોય ત્યારે વિદ્યુત ફ્લક્સનું મૂલ્ય કેવું? તો કે નેગેટિવ આવે. નેગેટિવ એટલે ઓછી વેલ્યુ, ઓછી વેલ્યુ એટલે કે ન્યૂનતમ. તો કેવું મૂલ્ય આવશે આપણું? ન્યૂનતમ. અથવા તો એવી કન્ડિશન પૂછી શકે કે વિદ્યુત ફ્લક્સનું ન્યૂનતમ મૂલ્ય નીચેનામાંથી કયા ખૂણા માટે શક્ય છે? જુદા જુદા ખૂણા આપી દેશે કે 0, 90, 30 કે 180? તો રાઈટ આન્સર કયો? 180. એવી રીતે આ બધા જ ખૂણા માટે, બધા જ મહત્તમ ન્યૂનતમ મૂલ્ય માટે એક અલગથી MCQ આવી શકે છે, જે MCQ બોર્ડમાં કાં તો ગુજકેટમાં કન્ફર્મ પૂછાશે, પૂછાશે ને પૂછાશે. હવે મેઇન વાત કે આમાંથી બીજું કયું પૂછાશે એ તો કન્ફર્મ જ, એક ગુજકેટમાં અને એક બોર્ડમાં, બંનેમાં આ MCQ confirm, જે હવે આપણે જોઈશું કે વિદ્યુત ફ્લક્સનો એકમ શું છે અને વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર શું છે. કયું? વિદ્યુત ફ્લક્સનું પારિમાણિક સૂત્ર અને વિદ્યુત ફ્લક્સનું સૂત્ર એટલે કે એકમ. એકમ તો હવે એકમ બનાવીએ આપણે. E S cos theta. E તો ઈનો એકમ ન્યૂટન પર કુલમ અથવા તો વોલ્ટ પર મીટર, પણ આપણે ન્યૂટન પર કુલમ લઈએ છીએ. વોલ્ટ પર મીટર શું કીધું હતું મેં કે સેકન્ડ ચેપ્ટરમાંથી યુઝ થશે. તો ફર્સ્ટ ચેપ્ટરમાં ન્યૂટન પર કુલમ. એસ એ શું છે? આપણું ક્ષેત્રફળ. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, એટલે કે મીટર ગુણ્યા મીટર. તો શું થશે? મીટરનો સ્ક્વેર. તો newton per coulomb into metre square. તો આ શું થઈ ગયું? આપણો વિદ્યુત ફ્લક્સ ફાઈનો એકમ, જેને બીજી રીતે વેબર પણ કહેવાય. વેબર પણ એટલે ડબલ્યુ અને બી વંચાય weber. Newton metre square પર કુલમ પણ લખી શકો અથવા તો વેબર પણ તમે લખી શકો. વેબર એટલે એને સાંકેતિક સ્વરૂપમાં શું લખાય? ડબલ્યુ ઇન્ટુ બી. અને હવે આ એકમ પૂછાઈ શકે છે અને ફોર્મ્યુલા અલગ અલગ કરીને પણ પૂછી શકે છે. અને આવી રીતે પણ લખાય કે ઈ એટલે આપણે શું લખીએ? એફ બાય ક્યુ. તો F S by Q into cos theta. તો newton per coulomb metre square અથવા તો વેબર એનો એકમ. એ શું છે? ખૂબ IMP એવો આપણો MCQ છે. બીજો IMP MCQ, પારિમાણિક સૂત્ર. તો હવે એનું શું આપણે જનરેટ કરીશું? પારિમાણિક સૂત્ર. પારિમાણિક સૂત્ર તૈયાર કરવા માટે શું કરવાનું? પહેલું સ્ટેપ યાદ કરો, એકમ બનાવો. તો એકમ તો ઓલરેડી બનાવી દીધેલો છે. એકમ પરથી હવે બધાની MLTમાં સ્વરૂપે દર્શાવવાનું શરૂ કરો. તો ન્યૂટન છે, તો ન્યૂટનને MLTમાં શું લખાય? M1 L1 T minus 2 Kilogram per metre per second square, એટલે M1 L1 T minus 2, મીટરની બે ઘાત. મીટરની બે ઘાત એટલે લંબાઈની બે ઘાત. લંબાઈ એટલે એલ સ્વરૂપે દર્શાવીએ તો એલની આપણી કેટલી ઘાત થઈ? બે ઘાત. છેદમાં કુલમ. કુલમને આપણે અત્યાર સુધી કેવી રીતે દર્શાવતા હતા એ જ રીતે A1 T1. તો હવે આખું ફોર્મ્યુલેશન કરીને M1, બીજે ક્યાંય એમ છે નથી, તો M1નું M1, L1, બીજે ક્યાં એલ છે? તો કે હા, અહીંયા બાજુમાં જ છે, તો બાજુમાં L2 L1, તો L1 plus 2 શું થશે? L3. હવે T minus 2, બીજે નીચે T1 છે તો T1 ઉપર જશે તો માઇનસ 1, તો T minus 2 minus 1 T minus 3. A1 નીચે છે ને A1 ઉપર જશે તો A minus 1. હવે બીજું કાંઈ બાકી રહ્યું નથી, તો આપણું આ શું તૈયાર થયું? પારિમાણિક સૂત્ર. કોનું? તો કે વિદ્યુત ફ્લક્સનું. એ પણ ખૂબ IMP MCQ જે આ MCQ તમે કરી લીધો, આ કોન્સેપ્ટ ક્લિયર કરી દીધો, આનો એકમ કરી દીધો, તો તમે સમજો કે બોર્ડનો એક માર્ક અને ગુજકેટનો એક માર્ક તમારા હાથમાં કન્ફર્મ, કન્ફર્મ ને કન્ફર્મ. પારિમાણિક સૂત્ર થયું, એકમ થયું. હવે બીજી વાત કે વિદ્યુત ફ્લક્સ સદિશ ભૌતિક રાશિ છે કે અદિશ ભૌતિક રાશિ છે, એટલે કે એને દર્શાવવા માટે દિશા જરૂરી છે કે દિશા નથી જરૂરી? તો અત્યાર સુધી જે કંઈ બી વર્ણન કર્યું તેમાં આપણે ઈની દિશા દર્શાવી અને એસની દિશા દર્શાવી, એફની દિશા નથી દર્શાવી. અને એવી રીતે બી ના ખબર પડે તો ડોટ ગુણાકાર છે, તો ડોટ ગુણાકારમાં આપણને કયું મૂલ્ય મળે? હંમેશા અદિશ. અદિશ મૂલ્ય મળે એટલે કે આપણું વિદ્યુત ફ્લક્સ એ અદિશ ભૌતિક રાશિ છે. તો બીજો એક MCQ બી તૈયાર થાય કે નીચેનામાંથી કઈ વિદ્યુત ભૌતિક રાશિ અદિશ છે, તો એમાં કયો આન્સર આવે? વિદ્યુત ફ્લક્સ. તે શું છે? અદિશ ભૌતિક રાશિ. તો આ સંપૂર્ણ માહિતી થઈ ગઈ આપણે વિદ્યુત ફ્લક્સ વિશેની. વિદ્યુત ફ્લક્સની આપણે હવે બીજી રીતે પણ ડેફિનેશન લખી શકીએ છીએ સૂત્ર પરથી કે વિદ્યુત ક્ષેત્ર અને ક્ષેત્રફળ સદિશના અદિશ ગુણાકારને આપણે વિદ્યુત ફ્લક્સ કહીશું.
એ આપણે ક્વેશ્ચન પરથી, સૂત્ર પરથી જ બનાવી શકીશું. હવે એક વખત ફરી આખો કોન્સેપ્ટ ક્લિયર કરી લઈએ કે આમાં છે શું, વિદ્યુત ફ્લક્સ શું છે, વિદ્યુત ફ્લક્સના અદિશ છે કે સદિશ છે, એના જે અલગ અલગ કિસ્સા હતા તે એક વખત નજર મારી લઈએ. તો કે વિદ્યુત ક્ષેત્રમાં, આ વિદ્યુત ક્ષેત્ર છે એમાં કોઈ મૂકેલું બંધ પૃષ્ઠ છે. આ કેવું પૃષ્ઠ છે? બંધ. અગર આવું કોઈ પૃષ્ઠ હોત, આવું કોઈ પૃષ્ઠ હોય તો આને બંધ પૃષ્ઠ કહેવાય ના, કેમ કે આ પોર્શન શું છે? ખુલ્લો છે. આની જગ્યાએ આવું કંઈક હોત કાં તો આમ હોત તો આને શું કહીશું? બંધ પૃષ્ઠ. તો આપણું કેવું છે? બંધ પૃષ્ઠ. વિદ્યુત ફ્લક્સ દર્શાવવા માટે આપણે કેવું પૃષ્ઠ હોવું જોઈએ? હંમેશા બંધ પૃષ્ઠ. તો આપણું આ બંધ પૃષ્ઠમાંથી લંબ રૂપે બહાર આવતી ક્ષેત્ર રેખાઓની સંખ્યાને વિદ્યુત ફ્લક્સ કહીશું. એને આકૃતિ સ્વરૂપે દર્શાવ્યું. ત્યાર પછી ફ્લક્સનું સૂત્ર લખ્યું કે flux is equal to E dot S, જ્યાં ફાઈ vidhyut flux, ઈ વિદ્યુત ક્ષેત્ર, એસ ક્ષેત્રફળ સદિશ, ઈ ડોટ એસ. 11મા સ્ટાન્ડર્ડની formula A dot B is equal to AB cos theta. એનું મૂલ્ય કેવું મળે આપણને? અદિશ. A cross B AB sine theta, એનું મૂલ્ય કેવું મળે? સદિશ. આ 11મા સ્ટાન્ડર્ડનું છે, આમાં લખવાની કાંઈ જરૂર નથી, સમજવા માટે છે. તો ફાઈને આપણે કેવી રીતે લખી શકીશું? Flux phi is equal to E dot S, એટલે કે ઈ એસ કોસ થીટા, જ્યાં થીટા એ શું છે? એસ અને ઈ વચ્ચેનો ખૂણો છે. જે ખૂણો 0 હોય તો વેલ્યુ પુટ કરો, કોસ 0 1, તો 1 ઇન્ટુ ઈએસ ઈએસ, જે કેવું મૂલ્ય મળે છે? મહત્તમ મૂલ્ય. થીટા બરાબર 90, તો કોસની થીટાની જગ્યાએ 90 મૂકો તો કોસ 90 કેવું થઈ જાય? 0. તો 0ની સાથે આપણે કંઈ પણ ગુણીએ તો એ પણ 0. તો શૂન્ય ક્યારે મળે? જ્યારે થીટા બરાબર 0 હોય. સેમ થીટા બરાબર 180, 180 એટલે કે કોસ 180નું મૂલ્ય -1, તો ઈએસ ગુણ્યા -1 એટલે કે માઇનસ ઈએસ, માઇનસમાં વેલ્યુ આવી એટલે કે એ ઓછી છે, ઓછી છે એટલે ન્યૂનતમ વેલ્યુ. એનો એકમ ખૂબ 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 આઈએમપી. કઈ રીતે બનાવ્યો? તો કે ઈ એસ કોસ થીટા, ઈનો એકમ ન્યૂટન પર કુલમ, એસ શું છે? આપણું ક્ષેત્રફળ સદિશ. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા લંબાઈ, કાં તો લંબાઈ ગુણ્યા પહોળાઈ, જે પણ હોય. તો મીટર ગુણ્યા મીટર, તો મીટરનો સ્ક્વેર, અથવા તો એને આપણે બીજી રીતે દર્શાવવું હોય તો વેબર. કોસ થીટા, તો એનો તો કોઈ એકમ હોય ના, એટલે આપણો ફાઇનલ એકમ કયો થયો? Newton metre square upon coulomb. એનું હવે પારિમાણિક સૂત્ર એક ખૂબ આઈએમપી એમસીક્યુ, ખૂબ એટલે ખૂબ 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 આઈએમપી.
કરીને જ જવાનું, જો શક્ય હોય તો આને યાદ જ કરી લેવાનું કે ફ્લક્સનું પારિમાણિક સૂત્ર M1 L3 T -3 A -1 છે. જેમ જેમ કરતા જશો તેમ તેમ યાદ થઈ જશે. અત્યારે ગોખવાની જરૂર નથી, પણ સમય જતાં યાદ રહી જવું જોઈએ. તો આપણે બનાવીએ કઈ રીતે? ન્યૂટન છે તો ન્યૂટનનું પારિમાણિક સૂત્ર M1 L1 T -2 કઈ રીતે બનાવ્યું? તો kilogram metre per second square. Kilogram એટલે M1, metre એટલે L1, પર સેકન્ડ સ્ક્વેર એટલે કે છેદમાં T2. T2 ઉપર જાય તો T2 T -2 થઈ જાય. એવી રીતે મીટર સ્ક્વેર, તો મીટરને L વડે દર્શાવાય તો L2. Coulomb, કુલમને કઈ રીતે દર્શાવાય? તો કે A1 T1. તો A1 T1 બધા વેલ્યુ લખાઈ ગયા. ત્યાર પછી સિમ્પ્લિફાય, M1 એકલો જ છે, L1 L2, 1 + 2 3, તો L3 T -2, T1 નીચે છે, T1 ઉપર જાય તો T -1, તો -2 -1 -3 A1, A1 ઉપર જાય તો A -1. તો ફાઇનલ પારિમાણિક સૂત્ર કયું થયું તૈયાર? M1 L3 T -3 A -1. હવે આ વિદ્યુત ફ્લક્સ છે તે કઈ રાશિ છે? અદિશ ભૌતિક રાશિ. અદિશ ભૌતિક રાશિ એટલે કે એને વર્ણવવા માટે આપણે દિશાની જરૂર નથી, ખાલી એનું મૂલ્ય જ કાફી છે. તો આ વિદ્યુત ફ્લક્સ શું છે એ તમને સમજાઈ ગયું હશે.